જિલ્લાના મહુવા અને જેસર તાલુકાને જોડતા મોટા ખુટવડાથી ઉગલવાણ ગામનો મુખ્ય માર્ગ હાલમાં બિસ્માર હાલતમાં છે. માર્ગ પર ઊંડા ખાડા, ધોવાઈ ગયેલા નાળાઓ અને તૂટેલા પથ્થરો હોવાથી મુસાફરો માટે ખૂબ જોખમી બની ગયા છે, જેનાથી વારંવાર અકસ્માતો સર્જાય છે. રોજિંદા વાહન વ્યવહાર અને વિદ્યાર્થીઓની અવરજવર માટે આ મુખ્ય માર્ગ હોવા છતાં તેની ખરાબ સ્થિતિને કારણે સ્થાનિક લોકો, ખેડૂતો અને વાહન ચાલકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. અધિકારીઓને અનેક રજૂઆત કરવા છતાં સમારકામ ન થતાં લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને રસ્તો વહેલી તકે સમારકામ કરવા માંગ કરી રહ્યા છે.
રોડ ખરાબ હોવાથી ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે સ્થાનિક લોકોને, બંને ગામના લોકોને, ખેડૂતોને અને ખાસ કરીને હાઈસ્કૂલ આવેલી છે ત્યાં નાની નાની દીકરીઓ જે આવતી હોય અભ્યાસ અર્થે એને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
ને આ રસ્તો હાવ બધો ખરાબ છે, વારા ઘડીએ પાણી બહુ આવે છે. આ રસ્તો સારો વહેલી તકે થાય તો સારું એમ. પાણીની બે નેવડા આવે છે બહુ, ને બહુ પાણી આવે એટલે ધોવાઈ ગયો છે આખો રસ્તો.
આ નિશાળિયા મોટા ખુટવડા ગામે આવે છે, પણ એને તે તકલીફ પડે છે અને દવાખાના છે, દવાખાને આવવામાં તકલીફ પડે છે. દવાખાને આવતા હોય તો છતાં એ હેરાન થાય છે અને ખેડૂતે હેરાન થાય છે, બધા વાહનવાળા હેરાન થાય છે.